તું જો યારે આખી દુનિયા.
ત્યાં તો ઘણા દાડી છે ને ગમો ઓટો મારવા આવવું પડશે. ખૂબ ટાઈમ થઈ ગયો ગોમમાં ઓટો માર્યો નહીં. આ તો ગોમમાં શું છે ને શું નહીં હેડતું, અને નવાની જુદાની તો ગોમવાળા કોઈ ફોન કરતા નહીં. ગોમમાં તો જવું પડશે. પછી તને ટૂંકો પાડો એટલે પથરી દે.
હા,
કેટલા છે લ્યા?
આ બેઠા તમારી ઉપર જુઓ.
અલ્યા તારો કાકો નેસે બેઠો તું ઉપર બેઠો છે
તારે તમે અહીંયા બેઠા પછી હું સડી ગયો ઉપર.
એવું હતું મારે તો ભાઈ.
આવું
આજ તો આપણે ગોમમાં જ આવું છે.
હેડો.
એટલે છે ને ગોમમાં તો આપણે ગોમવાળા ફોન નહીં કરતા.
હા, વાહ વાહ.
ગોમમાં શું અડે છે શું નહીં હેડતું એ આપણને શી ખબર.
હા, આપણને કોઈ ખબર નહીં, આપણે બજારમાં પડ્યા હતા.
આપણને બધાનો પડ્યા છે, ગોમવાળા આપણને કોઈ ફોન કરતા નહીં.
હોય હોય
એટલે આપણે ગોમમાં જઈને ઓટો મારવો છે, ચમ ચમ છે ને ચમ ચમ નહીં બધી તપાસ કરી આવો અને પછી આપણે બજારમાં જતા રહે.
હોય. હા હોય, ચાલે. અને વીઘો વીઘો બે વીઘા મળે તો ફેર વેસાતું રાખતા આવે.
ચાલે કે બે ત્રણ ભીખા નીચે વાત કરે છે, શોખ ચાર પોસી કરી
તારે તો પોસ વીઘા હશે તો રાખશે પૂરું. અમે બજારમાં હવે કંટાળ્યા.
રાખશે બરો. આપણે કંટાળ્યા છે કે તો આપણે ગોમડી પડ્યા રે.
હવ હવ, ગામડામાં હારો, આમ તો ખેતરમાં ચેવો વાયરો આવે હારો.
હારો હારો વાયરો આવે ને તો જાવું છે, જાવું પડશે એમ.
હા હવ, હેડો જાઓ તો આજ ના જ, હવે કાલે પછી ના જવરાય.
કાલ ને રાખે
ના ના, કાલ તો મારે ગોમ જાવું છે.
બંધ ને લેટ જાય
હેડો. આપણે છે ને, આપણે એક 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 હાથો કોઈ બી હાથમાં આવી જાય ને તો એને છેતરીને જમીન લઈ લેવાની કે આટલો ભાવ હાલશે, આટલો ભાવ હાલશે, એવી રીત કરીને લઈ લેવાની.
પણ છે ને. હા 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 એ તો જમીન તો આપણે લેવી છે કે હે એને ચો ગોમડી વાળાને ચો ખબર પડે છે તારી પછી.
હા હા, કોઈ ના પડે. આપણે શહેરમાં રહે, આપણને બધી ખબર હોય
હા
તો કેટલું મોંઘું મળે ને કેટલું સસ્તું મળે બધી ખબર હોય.
હા આપણે બધી ખબર હોય બજારમાં.
હા, એને કોઈ ખબર ના હોય કે આર્યું કેટલો ના આવે, અને આપણને ખબર પડે કે આર્યું આટલાનું છે.
આ હા હા
એટલે જે ગમે એ ખાધાના આપણે નક્કી કરી ગામમાં જો વારા છે કોણ કોણ ભેળા થાય છે, ભેળા થઈ પાસે વાત કરો.
હા પણ આપણે જમીન છે ને બે ત્રણ વીઘા જેવી રાખવી પાછું.
હોય હા, બે ત્રણ વીઘા તો રાખશે પરી. તો કાકા મો વાયો, તમે ને વાવો ને તમે બિહાર રહ્યો ને તો હું વાય જ આવ્યો જમી તો.
અને તારે વાપી પડશે પાછી.
હા, હું વાય જ આવ્યો.
હું જો ઓટો માર્યું.
હા હા, કોક દાડો તમે ખાતર બીજું પકડાવજો, હું વાય જ આવ્યો ભાગે ઘણું.
હા લેટ ભત્રીજા આપણે છે ને
હા હા
મારે જ્યાં પ્લાનથી તું હેડતી પાછો.
સારું.
આપણે જમીન છે ને વેચાતી નહીં લેવાની, આપણે ગોમવાળા પાંચથી જમીન અડફાઈને લેવી છે.
હા, હડફાઈને લેવી છે.
ઓવે, કેમ કે ગોમ આને ઘણા ખરા ખરાબ હોય છે કે અડફાઈને લેવી રહી છે.
સારું. હોવે હોવે,
એ આપણે પણ શું માગશી?
પણ આપણે પાસે તો ના માગે, પણ આપણે વાત તો કરવી પડે કે શેક નહીં જમી આમ.
આપણે વાત કરે એના એના ગોમના સરપંચથી વાત કરે. આપણે સરપંચ કે એ પાકું ચાલે કે પૂછવું પડે
હા હા, હવે પૂછવું પડે. પેલો બેઠો એને પૂછવું છે કોણ છે, આપણને કોઈ ઓળખતા નથી.
તો એ ભાઈને પૂછે છે ગોમતો છે. હા,
સારું હેડો કાકા, પૂછતા આવા.
આ તો ના આ ભેંસી ભેંસી બધી છે. આ હકમ બકમ કેમ બચે છે?
સમજે? I am don number one,
ક્યાં Don number one?
don number one. આપણ
આ શું ડોન નંબર વન એટલે શું?
અમે બહાર જ, અમે ડોન નંબર વન છે બહારના.
બોસ છે બોસ.
હા બોસ.
હા, એવું છે એમ.
હા,
તમે આયા હતા?
તમે
તમે આયા?
અમારે થોડીક જમીન લેવી છે.
જમી લેવી?
ઓવે,
જમી તો કોઈ હાલે એવું નહીં અમારે.
થોડા ઘણું સેટિંગ કરો તે બે ત્રણ વીઘાનું.
બે ત્રણ વીઘાનું જમી અમારે હવે અમારે જગ્યા જ નહીં બીજે. બધાને બાબરાને થોડું થોડું છે, વીઘો બે વીઘા વીઘો ખરાબ તો ઘણો પડે, પણ અમારે સરપંચને પૂછવું પડે કામમાં.
ખરાબ બીજો હશે તો ચાલશે અમારે તો. પણ સરપંચ તો ચોય રહી છે, અમે
અલા
હમ
ચો જોયા છે.
મારા બજારમાં મારું નામ લો ને કે ડોન નંબર વન તો ભલ ભલા કાપી જોઈ.
હા હમ હે હશે હશે હશે.
હા, એ થોડા ઘણું સેટિંગ કરો
હલો. હમ કરો હેડો તો તમે અહીંયા રહો, હું પૂછી લઉં સરપંચ. સરપંચ શું કહે?
તો સરપંચને પૂછી દો તમે.
સરપંચને પૂછો, હેડો વાત કરો. આ સરપંચ કે વડે ખરપા.
આ સરપંચ જોઈ રે તાર સરપંચ
હમ સરપંચ તો આગળ રહે થોડાક.
આગળ રે તેમ
હા,
તમે હારે આવશો
મારો બધો આજ તો અરે રાવ નહીં ખોજે કે હું નક્કી કરીને રાખું નહીં ચાલે.
પણ તમને વાપરે એવા હાલશે અમે.
તો ને અમારે
હાલ ને વાપરે વા
હવે વાપરે હવે હાલશે રા તમને.
તો આવી જરા હેડો વડે. હમ હમ
પણ મારે છે ને પોતે બહાર નીકળવાનું છે
કે બના કરવાનો ભયમાં જઈ
ના વિદેશમાં તાર મારે.
એવું છે.
આપણને ડોન નંબર વન યાર.
હમ
તો
ગમે એ હેડતા ફરી દો.
હેડતા ભાઈ
હવ
હા, ઈયન મૂડ આવે કે હોય જાવ તો હેડે બાટી.
તમારે શું થાય?
અમાર કાકો છે
તો કેમ આટલા છબુકડા રહી ગયા છે તારા કાકો મજા નહીં
એ તો મજા નથી. હવે
એ તો આપણે ઠેઠની કંપની છે.
આટલા એમ?
ઓએ અમે ભલે વેચ્યા રહ્યા પણ બધાને વેચ્યા કરવા એવા છે પાછા.
હા હા એમ
ઓએ
બધાને છેતરી નોખે એવા થઈ રે તારી.
શું વાત છે? અરે બધા છેતરી દે એમ.
હો, ગમે હોય તો છેતરી નોખે.
એટલે તમે આપણે છે ને પણ બેહવાનું તો કોઈ ડોન નંબર વન ને.
હમ બે હા જગ્યા પડી ઘણી એ.
અરે પણ કોઈ ખાટલો બાટલો જાય તમે કોઠી બેઠા તો તમે થોડાક બેહો ભાઈ.
ઓ ખાટલો તો પેલી બાજુ પડ્યા અમારે ભાગ્ય લઈને ગયેલા અહીંયા નતા બેહો બેહો લ્યો, અમે તો આવો.
આ તો ડોન નંબર વન ના છોડે, ગમે વાન પોણી પાવે તારા શું બહારથી.
શું કા બેહો બેહો તમે બેહો.
એટલે આ મારા યાર આ કા એટલે હું હરખામ રાહતો તો.
અલા તે શું કર્યું? હે, આ તે શું કર્યું?
હા, હું કીધું હરખા મેલો ખાડા ભાઈ હરખી કરી આ તો.
એ તો હરખે પેલા ખાડામાં પડી તેમાં હરખું મેલતા હતા કાકા.
ખાડામાં પડ્યું તેમ
હા, મેં કીધું પડશે આડો હો, કીધું તોય પડી ગયા તમે.
એમ.
અને તમે કહો હું ડોન નંબર વન છો,
પણ પણ આમ ગોળ નંબર પણ તારે જોઈન તો ખાડા તો કેવું પડે કે હું ખુરશી સાઈડમાં લઉં છું.
એટલે મને હરખી કરે મેં તો.
પણ તમે આ ખુરશી લેવા છે, તમારે બેહવાનું છું.
તા બે હવાનું છે, બે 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 તમને બે.
જડો કોઈ હતો નહીં. ડોન નંબર વન
હા, બે બે તમને બે કહો તને આવે.
એના પેલો કોઈ કમજોર છે ને?
ના ના, હવે રેડી. આ તો મારે અમારે જમીન થોડીક એવી પૂછી છે કે એટલે તમે બે કહો, તને બે બે.
હા હારું હારું. અલા એ મારું પેટું.
એટલે કાકો તો આ તો દારૂ દારૂ કરતો મુંડો.
અલા એ
આ તમે મારા કાકાને મારી નાખશો.
હા,
અલા અલા ભત્રીજા, આ મારો બેટો આ
ના,
તમારે જમીન ના હારી હોય તો શું કરવા ખુરશી ઢાળો છો?
પણ આ તો મતો
આ તો ચેક કરે જમીન, તમારે જમીન રાખવાની છે, ચેક કરે પછી કે કે કેવું આવે છે.
એ હાસી વાત છે, પણ અમને આવી તમે ખુરશી રાખો તો મારા કાકો તો દહ દાડા ના જીવી.
હમ
આવી રીતે તમે હોય આવે તો
એટલે પણ મારું આ મોબી હોત કમ્પ્લીટ નહીં જો આમ.
તમે બે હાથ કમ્પ્લીટ છે, મારા કાકો બે હવા જાય તો લડી જાય છે.
હા, સર અરે વજન વજન એ વાયરા ના ઉધળી જતા, વજનમાં ફરા ખરી કે તે અમારે
હવે
એના કમ્પ્લીટ છે
રેડી રેડી. બે તમને બે બે હમ
ભત્રીજા, એના કમ્પ્લીટ આવી.
હા હા, તારી
કમ્પ્લીટ આવે ને
આ હોય ને તમે પૂછી લાગે છે
પોસી થાય તો તમે બે હવા જો તો એક બાજુ એક બાજુ વજન આવે કે
જમી પોછી.
તો જો આપણ છે દોઢ નંબર
આમ તો ઊંધા થઈ જાહો.
દોઢ નંબર વન આપણ.
હા,
હા હા
આ પૂછી તમે છે કે હમણાં આપણે બટાકા વાપર છે.
હા, બટાકા સારા થાય.
હા,
બટાકા તો અમે કદી વાયા જ ના, આવડા આવડા થાય.
આવડે આવડે થાય.
હમ
અમારે તો આવડે આવડે, અમારે તો આવડે આવડે બે હશે નહીં તોય ચાલશે, પણ જમીનનું અમારે સેટિંગ કરી હાલ.
હા, હમ પેલો ખાલી જો ને, હા, પેલો જો ચેવડો ચેવડો છે આમ, તમે જોવા ખરી આમ.
કેમ ખબર છે? હે એ પણ બીજું ખબર છે? એ
એટલે તમે મારા કાકા પણ તમે કેમ આમ બેઠા બેઠા હાલો છો, પડતા છો આછે ને આછે?
અલા અલા ભત્રીજા,
એટલે તમે એટલે તમે ડોન નંબર વન લઈને આવ્યા છો ઘરે ખોટ નંબર.
અલા પણ
પણ આછે ને આછે પડતા થઈ ગયો, અમને અમને મેઠાય છે
અલા
અરે આજે ને આજે પડતા તો મારા અહીંયા.
તારી.
પણ આપણ દોઢ નંબર વન છે.
પણ આમ હરખા પગ રાખીને બે હો તો પડો ભોય તમે.
હવે બે ન્યાસા પકડા, ન્યાસા પકડા.
ઓમ આપણને છે ને આ પગ ટૂંકા છે કે
એ તો તમે હે ને ઘેર તો આપણે ઘેર તો પલંગ ઉપર બેસી બેસીને એવા થઈ ગયા, આ તો ખુરશી હતી.
હા,
હવે હું છું આવડો હળિયા જેવડો,
હા,
આ તો ગામડું કહેવાય.
હું નેસામ છે ને મને ઓછું એ બે હશે. આ આપણ તો ઓમ જ આ પણ આપણ ઓમ બે હશે.
પણ નેસામ તો આમ હરખા બે હો તો તમે પડો ને આમ.
હમ એમ બે હાલો.
આપણ છે ને દોઢ નંબર વન
કેટલી રાખો આ તમે? તમારે કેટલી રાખવાની તમે?
અમારે ત્રણ ચાર વીઘા થાય
ત્રણ ચાર વીઘા. હારું, હું પૂછી દઉં. હેડો વાર અમારા ભાજીઓ,
તો સરપંચ.
રાખશી તો જમી
અમારા ભાજીયાને મેલો, ભાજીઓ તમે સરપંચ પાસે લઈને જાય, બરાબર?
હા, તો તમારા ભાઈને ફોન કરો,
હમ પચીસ રૂપિયા હાલવા પડશે,
એ તો થોડા ઘણું હાલ છે.
હાલજો.
હવે
જમીન માર કાકો રાખશી વાયુ મું.
એવું છે એમ, બાબા માટે લેવી.
હા, હવે બાબા માટે.
હા, તો હું પૂછી દઉં. હેડો હેડો, હું તમે વાત બતાવું ને
હા,
પછી જીવનજી
હેડો કાકા.
પેલા વાર ખપે છે પણ હવે
એ સરપંચ છે
ના, એના તમે સરપંચ પાસે લઈ જાઓ.
તો તમે સરપંચ પાસે પાસ દાવું છે એમ?
સરપંચ સરપંચ તમે ભેગા કરી જાય.
સારું.
આ જીવન છે, આવજો, આમ આવજો,
હો
આયો આયો
આમ આવજો. બરાબર આવે રા હરજો, કોમ છે તમારું.
એ આયો આયો
પેલા મારા કાકો હારે છે, હોય તો સોયલે મેલો પર તાપ લાગશે.
એટલે એ ડોહા, તમે ઘેર હતા?
એ ડોહન કાન કે છે ડોન નંબર તો લાઈ કે બંદૂક. અલ્યા આ તો તોકો બંદૂક કે એક કે તોકે ડુબાડ્યું ને પાછો.
હા, તમે અહીંયા બે વિહરે જાય છે.
પણ તમે સોયલે બે હોય તો એની ભૂલ થઈ ગઈ કે તમને ડોહો કીધું પૂરું.
હા, જોડા મોટા જમી રાખો ને ચાલ ના રહો હાવ કે.
જો કાકા,
પત્રીજા ભાવ નક્કી કરી દે પાછો.
હા હાર હું ભાવ નક્કી કરીને આવું, વારે પૂછું વાત કરું. તમે સોયલે બે હો ને કર ગયા તડકાના કાળા થઈ જાઓ.
અને વાત કહું, જેવું તેવું ના કરતો પાછો.
હા હારું, હોવા હોવા
ઓય છે ને છેતરીને જાતું આ તો ગોમડી વાળા.
હોવા, હાસી વાત છે.
હા
હારું, એ તમને ખબર પડે તો હું અહીંયા લઈને આવું.
એ હા.
એ હા હેડો કોણ
હાલો જીવન છે, આવજો આવજો. લ્યા
હા આયો. શું કહો છો?
હું શું કહું, આ પેલી ખરાબાની જમી પડી ને, આ ડોન નંબર વન ને ચોકથી આવ્યા છે, હું ઓળખતો ને એક ચોકથી આ હું ઓળખતો નથી, ચોક સિટીમાંથી આવ્યા છે.
હા ઉવે તો આ છે ડોન. હા
આજે એને રાખવી છે, તમે વતઈ આવો. સરપંચને હારું ભરું પચીસ રૂપિયા એના મને આલવાનું કીધું છે કે હું તમને આલ્યો.
એવું પણ મારા વાડ હમી કરવી હતી ને ડોન.
ઓવે કહેતા નહીં પાછા. એ તો વાત પાસે કરો, આપણે શું હતો હે.
પણ ડોન ચો વગર ટેમના હેડે આવી ગયો ને ડોનું આવા નવા આવે છે તમારે.
શીખ્યું શીખ્યો એને આયા છે, હવે આયા છે એટલે હવે તમને ભેગા કરો.
પણ બજારમાં તો ગોમડામાં ડોન આપવા મોજ્યા હવે.
હવે ગામડામાં એ પેલા આયા છે ડોન છે યાર.
હા જમી રાખવા આવ્યા છે એમ.
હા
હા રડો ચોક હોય પેલો ખરાબો પડ્યો સેટિંગ કરાવો વળી.
હા, થઈ યાદ કરો.
પણ ડોન તો જમી ના હલવરાય આમ તો.
હે,
હા
તમે ડોન ડોન મત કરો, મારા કાકો થઈ છે હમણાં હાજી હોય
એટલે આ કોણ તમે લઈને આવ્યા છો હારી?
એ એ ભત્રીજો હે ડોન ને.
હે એવું
હા, ભત્રીજો આસ્તે બોલો કે તમે યાર.
તારે
એટલે કહેવું પડે કે તમારે?
તો તમે
હા, કીધું કર્યું આટલો
મેં કીધું હમણાં વાયા છે હારી.
ડોન ડોન ચારની વાત ના હતા.
હારો હેડો કોક કરો તારા પેલા સરપંચ પાસે ભેળા થવા જવું પડશે કે?
તો તમે બે જણા જઈ આવો.
હવે ડોન ડોન ના કહેતા પાછો.
હારો હેડો અનેક.
હોય
પણ ડોન હોય તો ડોન ના કરતો તાર શું કહીએ ને?
એ તો પણ તમે ક્યાં વાપરતા એને કોચ ચાલે. આવી રીતે ના કરાવે કે કોઈ બીજું કોઈક વાપરે કેવું થાય કે ચિયો ડોન આવ્યો છે આવો.
હા હા પણ બજારમાં હોય એ તો હોભળેલા, પણ આ ગામડામાં આપવા માંડ્યા હોય
તારે ગોમડામાં આવે તેમાં લોસા છે કે
હમ
આવા.
અમે સાવા થઈ જતા ગોમડા વાળા હમણાં અમારી પાસે જોવા આવે બધાય.
હમ હેડો તારા, હવે તમે ભેગા કરો હેડો
હા હા રોડો
હા
એમ.
લે હડતો ભેળા કરા.
હમ
હડો. શું નામ છે તમારું?
મારું નામ છે જીવણ.
જીવણજી.
હોવે
એટલે અમારા કાકાને જમીન લેવી છે કે એટલે અમે આટલે આવ્યા હતા તે ભાલ મળી તમને ફેર અમે તમારે ને અમને ભેળા ભેળા કર્યા.
હોવે હોવે.
હવે હું તમારે લઈ જાઉં મારા કાકા પાસે.
હા રોડો સરપંચ આ કોણ છે લ્યા આવું બેઠું છે?
એ મારા કાકો છે.
આ ચા અલ્યા ડોન અરે ડોન
એ
હોય અરે હોય હોય
અરે પોતે. હે ચાલ સર ચોઈ ના છો?
હા કેમ છે? જો
મારા હોનું બોનું બહુ હોનું બોનું બહુ પી ના પણ મેલીને જાય એવું કઈ જવું છે.
ડોન નંબર વન. આના શું રાખો તમે?
હા તો વાડી વાળતો તો વાડી તમને ના ખબર પડે એ વાડીમાં.
સારું જબર છે મારું.
સારું છે ને તાર? આ તમે આ ધોકાન બોકાન લઈને અને આ તો હોનું ચમ આટલું બધું પહેર્યું?
આ તો હું બંદૂક બજારો મેલીને આવ્યો છું.
હે હા, બંદૂક વધારે મેલીને આવ્યા છો?
ઉવે ઉવે
હા,
બંદૂક પાસે પોઠું પડી તો પોઠું લઈને આયા ને બંદૂક ઘેર પડી રહી છે.
વીર ગઈ એમ.
હવે
વીરેજી છે.
હા, તમે કેટલી જમીન રાખવી છે?
આમાં જઈ બે ત્રણ વીઘા જેવી રાખી છે.
બે ત્રણ વીઘા.
ઉવે
ચોયના ડોન હતા આમ તાર તમે?
અમે બહારના ડોન છો.
બહાર ના છો?
ઉવે
ચેમ ગામડામાં આવવું પડ્યું તાર છેલ્લે છેલ્લે? હવે આ છેલ્લે છેલ્લે ઉંમરે પટી ગઈ, તમે શું ડોન હવે રાખશો જમીયું?
આ જમી રાખવા તમારા એટલે એમ વાત નહીં.
એટલે માર કાચીને અહીંયા વીઘો ચોક ચાર પાંચ વીઘા રાખીને વીઘો વેચીને અહીંયા માર કાચીને દાગે ના કરાવવા છે.
હા, એવું છે એમ?
હોય
ઉવે
પણ તમે લેવી છે એમ?
હોય
ઉવે જમીન લેવાની છે.
સારું હેડો, બતાવો તાર જમી તાર સરપંચને ભેળા થા અને બતાવો સરપંચ શું કહે છે વાર. હો, Complete complete.
જમીન કમ્પ્લીટ તો છે પાછો. ડોને કોઈ પૈસા આલ્યા નહીં કે હાલવા એ નહીં.
પણ અરે જે અરે જે વાતાવરણ
દસ્તાવેજ ને બધું પાકું કઈ જવું છે પણ પૈસા પૈસા નહીં હાલવાના.
આ જે વાતાવરણ એમ કહે છે કે પાંચ હજાર રૂપિયા મારા થાય.
ઓય ના
ઓવે
હોય
એ તો પણ પેલી જમીન બતાય કે.
જમીન વતાવે છે, તમે કઈ અમ્મો વતાવીને જાતો રહો ને તમે બીજા
હા, બતાવો હેડો.
અને
દાડા આવીને રાખો પડી દો.
હા હા, સરપંચ પાસે ભેળો થવા જવું પડશે.
સરપંચ હોય તમારો સરપંચ તો સરપંચ ભેગા બેહો ઘડી વાર હેડો તાર.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હું આવું. જમી લેવા આવ્યા પણ ખરાબો હતો ને રોલ કરવો બરાબરનો.
ચા પાણી કરવા જ બેહો બેહો ચા પાણી કરવું હોય
હા, ચા પાણી તો અમારો ઘેર છે ને ચો બે અમારો શેઠ જ્યાં બહાર, તમારો વાત કયો ચા લઈને આવે આટલે બધે?
આપણે તો કર્યું ને. અલ્યા આપણે તો ડોન નંબર વન વિદેશમાં તો ચા આવશે.
વિદેશ તે આવતા આવતા બે વાર લાગી જાય. હેડો તમે હવે સરપંચ, હેડો સરપંચ ભેળા થા.
બેહવું હોય બેહો તમારે,
ના બે બેહું નહીં ના,
નહીં બેહવું.
તમારે જમીન રાખો તો સરપંચ પાસે જ આવું છે. વાઈને કેમ કે વાઈને વાડી હોરવી છે મોડ.
ફિલ્મ.
લે હેડો તાર આવો.
તમારે સરપંચ કેટલા શેટા રે છે, અમારે તો ટોટિયા દુખવા આયા હવે તો.
અલ્યા અમે તો કાયમી હેડી હેડી ના, તમે બજારમાં ગાડીમાં બેસી બેસી થાકી રહ્યા છો.
પણ અમાર કાકો નહીં હેડી
હવે વાત કો
હા,
શકતા.
તારા સરપંચ નું ઘર ચીવું છે?
સરપંચ નું ઘર થોડુંક આ છેટું છે, હવે આવી ગયું. તમે નહીં હેડી ગયા તો જો જાધન નહીં ફરતા હોય તો.
હવે આવા
તમે તો પાંચ કિલોમીટર અમાર કાકાને પાંચ કિલોમીટર રખડાયા.
આવા રસ્તામાં તારા ગાડી હેડે?
એટલે પણ
મારી ગાડી
એટલે રસ્તા તો કમ્પ્લીટ છે, અમે અત્યારે આવામાં જ હેડી અમારા જાધન બધે.
મારે તો ઓડી ગાડી છે, આટલું કોઈ પેલું આવે ને તો અડી રે નેસે.
હે સારું હેડજો હેડો, સરપંચ ભાઈ ભેળા કઈ હોય ને હાથ બતાવો.
લેડો
હડો.
હા રાખે. ઓ સરપંચ, હા રામ રામ.
હા બોલો, આવરા આવરા જીવણજી. આ ચોથી આયા શીબરો મોટો ના કાળવો મોટો?
એ આપણ Don number one.
હે
આયા છે અરે બહારથી, બહાર વિદેશમાંથી ડોન છે, ડોન કે ડોન છે. અમે જમી રાખવી પેલા ખરાબ નહીં તો ઘરડો બતાવે છે.
ના ના, આ જોખર ના બે ચોથી આયા છે એમ કહું છું. આ પેલા
આ સરપંચ સાહેબ, આ જોખર નહીં, અમારે ડોન છે, માર કાકો થઈ છે.
બહાર ના છે, ડોન છે જો.
અલ્યા આ ડોન હશે તો અહીંયા તમારા બજારમાં હશે, વો ડોન ના થાય અને શું લેવા આવ્યા છે અલ્યા?
I am don number one.
જમી રાખવી, જમી જમી રાખવી તો કોક ખેતરની, એટલે પાકી જમી રાખવી છે.
છે નહીં ખેતર એટલે આમ દસ્તાવેજ કે?
પણ એ શું કહું ઓય આવતું તમને હું સમજાવું.
હા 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 બોલો.
પેલો ખરાબો પડ્યો છે કે નહીં એ બતાવો ને હોય દડ ભરતા સરકાર અમે અમે બરાબર ના હોજવાડો.
હમ અલ્યા અલ્યા ખરાબ હોય ના હાલે, એના કરતા ગાયો ના સારું મોજ હોય ખરાબ હાલો.
એટલે તમે હાલ માર કેવું માનો ને તો એટલું કરો, ખરાબો બતાવો અને પૈસા લેવા નહીં કરો વગર જોડવા છે.
ના ના, પૈસા નહીં લેવા, કોઈ નહીં લેવા, વન વગે મારો અને વન ખરાબ હાલો છે એમ કહીને રાખો ને વગે મારો, અને એ તો ગાયો આપણે રાખીએ.
હા તો મારે બહારના માણસો બોલાવવા પડશે. અરે ડોન છે ગમે, બહારના માણસો બોલાવવા પડશે એના બદલે.
હોય હોય બરાબર ના ઝૂડો પેલા શેઠ લઈને કોઈના બહાર ના આવે ના હોય જમી રાખવા ઓપલ્યો,
એ
હે
બહાર ના હોય જમી રાખવા ડોન બનીને આવે ના કેમ કે બરાબર ના મારો હોય ને તો.
હે હા, આ જો કા મગજ ફરી ગયું એમ કરે છે કે ડોન લે.
I am Don number one. એ આ આ તમારા
આ જોખર ચોથી લાવ્યો છે?
હા,
સરપંચ છે?
ના, આ જોખર ચોથી લાવ્યો છે?
હે
આ જોખર શીખ જોઈનું છે મારો ચારનું આ તારનું ડોન ડોન કરે ભાઈ.
ઓ તારી
હા
મને નહીં લાગે, મેન્ટલ લાગે કોક મેન્ટલ
ઓ ચક્કર થોડું મગજ
ઉવે એવું લાગે. આ એનો ભત્રીજો છે.
હા, I am Don number
એમ તો
હા
one.
હા, મોજે પથરી.
પત્રીજાને વળી પચીસ ટકા દેશે કે પચીસ ટકા દેશે કે
હે, એવું જ લાગે.
અને આ તમારા સરપંચ છે?
ઉવે તોડી નો કે એવા ગોમાં દસ દસ ગોમાં આવે એકલા મોભી સરપંચ રહે છે,
એલા સરપંચ,
તારે
અલા સરપંચ તો ફેટો ને ફેટો જુ બચવા હોય
દસ ગોમાંના ભેળા
એ ફેટો ભજીને ફરાય, પૈસા ખાઈ ફેટો ભજીને ફરવરાય ના, કોમની સેવા કરવી પડે.
પેટો જ નહીં બોલતા.
તો અમારે જમીન રાખવાની છે.
એ જમી રાખવી પડે, રખવરાવો. પેલા ભાઈ હાજીને આવજો દાદુ તો
હા, I am Don number one,
હે,
પેલા ભાઈને આપણે હાજીને આવજો હોય જમી થોડી ભાઈ રાખવરાવો.
માણસો બોલાવું હું ઉભા રહેવાના હાલો જમી હેડો લઈ જતો હું સરપંચ હાલ.
Don number one, I am Don number one.
પણ અમારે જમીન લેવી છે,
હા લઈ જાઓ
હે, એ
તમે કેમ માણસો બોલાવો?
તમે હોય બે
પેલો પેલો બતાવું ને વાન જમીન લઈને પેલા બોલાવું પેલા સમજાવું.
એને હોતા હો તો હો આમતા હો તો હો કોઈ કોમ હોય મને કહેજો, હું હું ફોન કરજો મને કોઈ કદાચ હું
હા, તમે કોઈ થાય તો હાથ આવજો પાછા. હા, બીજું કોઈ વધઘટ થઈ જાય તો હાથ આવજો.
પૈસા રોકડા આલ્યું.
ઉવે
પૈસા તમને હાલાડો. હો
લઈ જજો તો એમ.
આ જમી બમી છે ને
લઈ જાઓ લઈ જાઓ
હે
લઈ જાઓ.
લેવી છે, અડફાઈ લેવી, પૈસા પૈસા એક જ નહીં આલો, ઠજીને લઈને નીકળી જવું છે.
કે વેસી પાક બીજો બનાવ્યો તો થોડો ઘણો સખાડજો.
હા
સરપંચ તો છે તમે
બોલો તમે મારે ગોદામ પડી છે
તો બતાય હેડ.
એટલે
I am Don number one.
એટલે
અલ્યા હું તો કહું અરે શેઠે તો એમ નહીં હોય હોય પ્રસાદ માગે લાગે છે. હાલ ચરો.
હાલી જ ગયો ને વળી બાવણે શીરો તૈયાર પડ્યો છે.
હે, ટૂંક હાલજો તારે.
હોય એટલે શું જોવા તારે? હે કે તમે રાખવી તારે?
આપણે સરપંચ જમી જ હોય, આપણે સરપંચ હોય લેવાના.
ભાઈ તમે હાલો
એક તો ભત્રીજો
એટલે એટલે ભત્રીજા, એ
પણ અમારે તો મારા કાકો લઈને આયા હતા.
લા ફોટો લા ફોટો ફોટો ફોટો
એટલે એ એટલે
હેલો કાકા, ઉડો.
વાહ વાહ તમે હાલો વાહ
ઉભા રહો તમે, હાલો જતા તો તમે ઉભા રહો.
અલા ડોન તો પાછો આવશે પાછો.
આ ડોન ઉભો રહે.
ને જોડે ડોન ને જોડે તમને.
અમને લઈ જાય.